સુરત શહેરમાં ચાર દિવસથી ખાડીપુરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું અને તેને લઈ ખાડીના ગંદા પાણી અનેક લોકોના ઘર તેમજ સોસાયટીઓમાં ઘૂસી ગયા હતા. ત્યારે ઘરમાં આવતા પાણીમાં પણ ખાડીના પાણીની દુર્ગંધ આવતા લોકોએ સુરત મહાનગરપાલિકાને ફરિયાદ કરી હતી, જેથી તાત્કાલિક જ મનપાની ટીમ દ્વારા લોકોને પીવાનું શુદ્ધ પાણી મળી રહે તે માટે અલગ અલગ સોસાયટીઓમાં સુરત મહાનગરપાલિકા દ્વારા ટેન્કરથી પીવાના પાણીની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. સુરત શહેરમાં ભારે વરસાદને કારણે ખાડીપુરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. સુરતના સરથાણા, કુંભારિયા, સણિયા હેમાદ, પરતપાટિયા, લિંબાયત, ડુંભાલ, અલથાણ, વેસુ વીઆઈપી રોડ સહિતના વિસ્તારમાં ખાડીપુરનું પાણી ફરી વળ્યું હતું. ત્યારે કેટલીક સોસાયટીઓમાં આ ખાડીપુરનું પાણી પીવાના પાણીની સાથે ભળી ગયું હોવાના કારણે લોકોના ઘરમાં દુર્ગંધ મારતું પીળા કલરનું પાણી આવી રહ્યું હતું. ગંદા પાણીની ફરિયાદ સુરત મહાનગરપાલિકાને મળતા સુરત મનપાના પાણી વિભાગ દ્વારા ટેન્કરની મદદથી જે સોસાયટીઓમાં ખાડીપુરના પાણી ઘૂસ્યા હતા તે તમામ સોસાયટીઓમાં ટેન્કરની મદદથી પાણી સપ્લાયની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. લોકોના ઘરમાં આવતું પીવાનું પાણી દુર્ગંધ મારતું હોવાને કારણે લોકો પણ ટેન્કરમાંથી પીવાનું પાણી ભરવા લાઈન લગાવીને ઊભા રહેલા જોવા મળ્યા હતા. ત્યારે લોકો દ્વારા પણ કહેવામાં આવ્યું હતું કે ખાડીના ગંદા પાણી સોસાયટીઓમાં ફરી વળ્યા હતા અને આ પાણી સોસાયટીના બોરમાં ઘૂસી ગયા છે. આ ઉપરાંત પીવાના પાણીની પાઇપલાઇનમાં પણ ખાડીનું પાણી ભળી ગયું છે. તેથી જ ઘરમાં જ્યારે પીવાનું પાણી ભરીએ છીએ ત્યારે ખૂબ જ દુર્ગંધ મારતું અને ગંદુ પાણી આવી રહ્યું છે. ગંદા પાણીના કારણે પાણીજન્ય રોગચાળો ન વકરે તે માટે મનપા દ્વારા હાલ ટેન્કર દ્વારા પાણી પૂરું પાડવામાં આવી રહ્યું છે. Bureau report, S twenty four news, Surat.